જય માતાજી મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમે ચાલ્યા છીએ વિજુભાના મામાના ઘરે તાવડિયા. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સપોર્ટ કરજો. રસ્તામાં દુકાન પાડી ગયા છે વિજુભા, તો વિજુભાને વેફર લઈ આવીશું. વેફર લઈને વિજુભાને થોડું પાણી પાઈ દઈશું. પાણી પાઈને હવે આપણે વિજુભા પૂછ્યા થયા છે એટલે વેફર લઈ આવીશું. વેફર ખાઈને ચાલીશું આપણે. વેફર વિજુભા ખાય છે ને એમ આપણે ચાલી. આપણે હવે આવી ગયા છે વાગડોલ. મિત્રો, આ છે વાગડોલનો નજારો. તો થોડો આ વાગડોલનો નજારો જોઈ લો મિત્રો. આ છે વાગડોલનું શોપિંગ નવું બન્યું છે, હમણાં જ શોપિંગ નવું બન્યું છે. તો હવે આપણે આવી ગયા પેટ્રોલ પંપે. પેટ્રોલ પુરાવીશું આપણે. તો આપણે પેટ્રોલ પુરાવીને ચાલીશું. મિત્રો, આપણે હવે આવી ગયા છીએ વડુ સ્ટેશને. મિત્રો, વડુ સ્ટેશને આવી ગયા છે. આ વડુ સ્ટેશનનો નજારો જોઈ લો. આપણે હવે બહુ ગરમી પડે છે એટલે થોડો શેલરીનો રસ પી લેશું. બીજું બાને આપણે શેલરીનો રસ પીને ચાલે. હવે બીજું બાને પકોડી ભાળી ગયા છે એટલે થોડી પકોડી ખવડાવીશું. વડો પકોડી સરસ બનાવે છે આ ભાઈ. મિત્રો, જેને પણ પકોડી ખાવી તો આ ભાઈ સરસ પકોડી બનાવે છે. પકોડી આપણે ખાઈને પકોડી ખાઈ લઈશું. પકોડીને ખાઈને આપણે ચાલ્યા છીએ હવે તાવડિયા બાજુ. પકોડી ખાધીને હવે બીજું બા દ્રાક્ષ પણ ખાય છે. તો જો રસ્તા પર આ ઓઢો જાય છે.
આપણે હવે આવી ગયા છીએ તાવડિયા. તો મિત્રો, આપણે આટલો બ્લોગ હતો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સપોર્ટ કરજો મિત્રો. જય માતાજી.